D N T V, a leading local news channel of Vadodara.
આઝાદીની લડત દરમિયાન શહીદ થયેલા શહીદોને આજ રોજ પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. અઢારમી ઓગસ્ટના રોજ સ્વર્ગીય ભાનુબેન આઝાદની આગેવાનીમાં ભાઈ બહેનોનું સરઘસ નિયત સમયે કોઠીપોળમાંથી નીકળવા તૈયાર હતું. તે જ સમયે પોળની બહાર ન આવી શકે અને લોકો ગભરાઈને છૂટા પડી જાય એ જાતનો વાતાવરણમાં પોલીસ કમિશનર એડવિનોએ પોતાનો ઘોડો પોળ સામે લાવીને ઊભો રાખી અને બંદૂકોવાળી પોલીસ પાસે બોલાવી લીધી, પરંતુ સરઘસ જરા પણ ડર્યા કે ગભરાયા સિવાય આગળ વધ્યું. સરઘસ આગળ વધતાની સાથે જ કમિશનરે લાઠીમાર શરૂ કર્યો. તે જ સમયે ભાનુબહેન આઝાદે કમિશનરના ઘોડાની લગામ ખેંચી અને ખેંચતાની સાથે જ કમિશનરે ગોળીબારનો હુકમ કર્યો. બીજી બાજુ જનતાએ પણ પોતાનો લડાયક મિજાજ બતાવવા પથ્થરમારો શરૂ કર્યો. જોત જોતામાં રાવપુરા એક ક્રાંતિનું લડાયક મેદાન બની ગયું. આ સમયે સ્વર્ગીય સોમાભાઈ બેચરભાઈ પંચાલ અને સ્વર્ગીય ભગવાનદાસ ગોપાલદાસ રાણા નામના બે યુવાનો ગોળીઓનો ભોગ બન્યા અને શહીદ થઈ ગયા. ઓગણીસો બેતાળીસની અઢારમી ઓગસ્ટના આ બનાવના દિવસે શહીદ થઈ ગયેલા સોમાભાઈ પંચાલ અને ભગવાનદાસ રાણાની સ્મૃતિમાં કોઠીપોળના નાકે આવેલ શહીદ સ્મારક ખાતે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ફુલહાર અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વડોદરાના પ્રથમ નાગરિક પિંકીબેન સોની, વિપક્ષના નેતા અમીબેન રાવત, પાલિકાના અધિકારીઓ અને સ્થાનિક નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે કોઠીપોળ ખાતે જે શહીદ સ્મારક છે, શ્રી સોમાભાઈ પંચાલ અને શ્રી ભગવાનભાઈ રાણા, આપણે સૌ જાણીએ છીએ તેમ ઓગણીસો બેતાળીસમાં જ્યારે ઓગસ્ટ ક્રાંતિની શરૂઆત થઈ ત્યારે વડોદરા પણ આ ઓગસ્ટ ક્રાંતિના રંગે રંગાઈ ચૂક્યું હતું અને આ કોઠીપોળમાંથી તે સમયે જનમેદની સાથે સરઘસ નીકળવાનું હતું, ત્યારે જે તે સમયના પોલીસ દ્વારા લાઠીચાર્જ પણ લોકો પર કરવામાં આવ્યો અને ગોળીબાર પણ કરવામાં આવ્યો. આ અગસ્ત ક્રાંતિ જે આઝાદીની લડત માટે સમગ્ર દેશમાં લોકો અને જનતા પણ સ્વયંભૂ જોડાઈ હતી, ત્યારે વડોદરા શહેરના કોઠીપોળ ખાતે આ બંને વીર શહીદોનું તે દિવસે તેમણે પોતાની પ્રાણોની આહુતિ આપી હતી. ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ કરવામાં આવે છે તેવી રીતે આ શહીદ જવાનોને સલામી આપી પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં અમારા સાથી પક્ષના નેતાશ્રી અને મારા સૌ સ્થાનિક સભાસદશ્રીઓ, સ્થાનિક નાગરિકો અને આ બંને શહીદોના પરિવારજનો સૌ સાથે ઉપસ્થિત રહી અને શહીદોને સલામી આપી અને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા.
વડોદરાના ઇતિહાસ સાક્ષી આ પાંચ પોળ.
જે રીતના આઝાદીની લડતમાં વડોદરાના શહીદોએ શહીદગી વહોરી હતી, વડોદરાનું આઝાદી સાથેની લડત સાથે વડોદરાનું યોગદાન, ત્યારે તો એક ગાયકવાડી સ્ટેટ હતું, તેમ છતાં વડોદરાના નાગરિકો કઈ રીતના ભારત દેશની આઝાદી માટે જોડાયા અને આ ભવ્ય ઇતિહાસને યાદ કરીને આજે આ શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. અને સાથે આ શહીદો પાસેથી દેશ માટે મરી છૂટવા માટેની પ્રેરણા બી તમામ વડોદરાવાસીઓને દર વખતે મળે છે. એવું નથી કે વડોદરામાં ફક્ત બે જણ શહીદ થયા હોય, પણ આ બે શહીદોની જે ગાથા છે એ વડોદરા શહેરના નાગરિકોને યાદ રહે એ રીતની છે, કારણ કે જે પોળોનું સ્પિરિટ હતું, એકતા હતી ને જે રીતના પાંચ પોળો એકત્રિત થઈને અંગ્રેજોની સામે ચળવળમાં ભાગ લીધો હતો, એ વડોદરાના ક્યાંક સ્પિરિટને બી આપણે તમામને બતાવે છે. ફરીથી આ તમામ શહીદોને શ્રદ્ધાંજલિ. સાથે આ શહીદોના ફેમિલીઝ એક્સપેક્ટ કરે છે કે કોર્પોરેશનમાં તેમના ફેમિલીઝને જોબ મળે, તો તે બાબતે બી અમે ચોક્કસ શાસક પક્ષને રિક્વેસ્ટ કરીએ છીએ કે એમની આ રિક્વેસ્ટને માન આપે ને વડોદરાના ઇતિહાસ સાથે જોડાયેલા લોકો છે, વડોદરામાં અને દેશ માટે શહીદગી વહોરી છે, એ ફેમિલીને ન્યાય મળવો છે.